હવે એ જન્મીન તરત ભગવાનના ઘેર જતી રહી એટલે એનો ઉદ્ધાર થાય, એની આત્મા ભટક્યા કરે.
નહીં.
એટલે હવે તારે એને બેહાડીને એને દીવો કરીને, હવે ભલે તારી દીકરી રહી પણ મર્યા પછી કહે છે કે દેવ થાય, મરી ગયા પછી માણસ દેવ થઈ જાય.
દેવ થાય.
એટલે તારી માં કરી બાર શિકોતર માતા, ભલે તારી દીકરી રહી પણ માતા તરીકે એને કદાચ પૂજન કરીશ ને એની આત્માના ઉદ્ધાર માટે, અને એના નામથી કદાચ બોસ કુવાસી જમાડીશ, રાજી કરીશ. હું એવું કહું છું, તારી બધી ઈચ્છાઓ પૂરી એ જ કરશે. હું મેલડી આવું.
એટલે માં પૂરી તો કરે જ છે. મેં જે દિવસથી બેહાડ્યા તે દિવસથી જ મારી ઈચ્છાઓ પૂરી કરી એમ.
બોલો, કે તું તારા અનુભવ કે એટલે બધાને ખબર પડે બાર શિકોતર કોને કહેવાય.
બરાબર. એટલે જે બાળ શિકોતર નું સ્વરૂપ પ્રગટ થયું ને એને બેહાણા કર્યા અને એના મહિના પછી મારા છોકરા માટે એક માગું આવ્યું જે મારાથી બની શકે એમ જ નહોતું. છોકરો સારી રીતે નોકરી કરે, 15,000 પગાર છે, એની મતી સારી છે કે માતાજીના.